આપણા ચપ્પલમાં એક કાંટો છે, એ કાંટો તમે દર વખતે એક પગલું મૂકો ત્યારે થોડોક પગમાં લાગે છે, ત્યારે તમને કંઈ થશે નહીં. હવે એ કાંટો ન કાઢ્યો, કન્ટિન્યુઅસ એક વર્ષ તમે ચપ્પલ પહેરશો તો શું થશે? છેલ્લે મોટું બધું અલ્સર થઈ જશે, ઘારું પડી જશે. સેમ વસ્તુ કિડનીમાં થાય છે કે દર વખતે તમારું એચબીએવનસી અમુક લેવલથી વધારે થાય, શુગર કંટ્રોલ બગડે, ત્યારે એમાં નાનકડી ટાંકણી ભોકાય એમ માનવાનું, અને અમુક લાખ વખત ટાંકણી ભોકાશે ત્યારે મોટું ઘારું પડી જશે. એને અમારી ભાષામાં ડાયાબિટીક નેફ્રોપથી કહેવાય. અને પછી વાત કરીએ એમ, એક વખત નેફ્રોપથી થાય પછી પાંચ છ વાર શુગર માપવાનું, દરેક શુગર સોથી સવાસોની આસપાસ રાખવાનું, એ લેવલનું ડિફિકલ્ટ થતું હોય છે. એટલે મારા પેશન્ટને બી હું જ સમજાવું છું કે આ થાય એ પહેલાં જ જો શુગર માપવા માંડીએ તો ત્યાં સુધી પહોંચાય જ નહીં. અને કિડની સાથે આંખનો પડદો, આ બંને લગભગ they go hand in hand, બંનેમાં ડેમેજ એક સાથે થતું હોય છે. સો આ બંને આપણા વાઇટલ ઓર્ગન છે. આંખને કિડની વગર કેવી લાઈફ હોય? આપણા અહીંયા અમુક દર્દીઓ છે, હમણાં જ મને ફોન આવ્યો હતો જેડીએફમાંથી, સત્તર વર્ષનું છે પેશન્ટ, જોઈ લો, આંખમાંય પ્રોબ્લેમ છે, કિડનીમાંય પ્રોબ્લેમ છે. પૂછ્યું ભાઈ કેમ? તો કે સાહેબ છ વર્ષથી અમે સેમ ડોઝ લઈ છીએ, કોઈને બતાવવા નથી ગયા. મેં કીધું શુગર? તો કે શુગર તો ત્રણ ચાર મહિને એકાદી વાર ત્યાં લેબોરેટરીમાં જઈને કરાવી લઈ છીએ. સો આ એવી વસ્તુ છે કે તમે આરામથી પ્રિવેન્ટ કરી શકો. તો હું ખાલી પાંચ વસ્તુ બોલું. પહેલી વસ્તુ, ઇન્સ્યુલિન બંધ નથી કરવાના, એ તો આપણે કોઈ નથી જ કરતા, બરાબર? હવે સારામાં સારા ઇન્સ્યુલિન આપણને જેડીએફ પ્રોવાઈડ કરે છે કે જે ઇન્ટરનેશનલ કંપનીના હોય. હું ક્લીવલેન્ડમાં ટ્રીટમેન્ટ કરતો ત્યાં અમે આ જ કંપનીના આવા જ ઇન્સ્યુલિન ત્યાં બી આપતા. એ ઇન્સ્યુલિન હવે આપણને જેડીએફ ફ્રીમાં આપે છે અથવા તો સહાય કરે છે. સો ઇન્સ્યુલિન બંધ ના કરો. બીજી વસ્તુ, જેમ દેત્રોજા સાહેબે કીધી એમ શુગર માપવું, રોજ શુગર માપવું પડે. અઠવાડિયે એકવાર માપીએ તો બાકીના છ દિવસ તમે અંધારામાં તીર મારો છો એવું થાય, લાગશે તો લાગશે. શુગર માપો, એ પ્રમાણે ઇન્સ્યુલિન લો, તો તમારું શુગર પ્રોપર કંટ્રોલમાં રહેશે. બીજી સાહેબે વાત કરી ટાઈમ ઇન રેન્જ કે ભાઈ એંસીથી એકસો સાહીઠ વચ્ચે ચોવીસ કલાકમાંથી પચાસ ટકા મિનિમમ રહેવું જોઈએ. જો એટલું રહેશે તો કિડનીને ડેમેજ નહીં થાય અથવા તો ઓછું થશે. ત્રીજી વસ્તુ, ડૉક્ટરની વિઝિટ. રેગ્યુલર સમયે તમને તમારા હોર્મોનના, ડાયાબિટીસના ડૉક્ટર કહે ત્યારે એમની મુલાકાત લે, ત્યારે બધું ત્યાં લઈ જાઓ. ત્રીસ ટકા દર્દીઓ અમારે કેમ્પમાં આવે એમ કે સાહેબ ઓલો ચોપડો તો ભૂલી ગયા ઘરે, બરાબર? તો એ કેવી વસ્તુ થાય, તમે જાનમાં જાઓ છો ને વરરાજાને ભૂલી જાઓ છો. સો જે ડૉક્ટરને જ્યારે બતાવવા જાઓ ત્યારે ઇન્સ્યુલિનથી લઈને શુગર ચાર્ટ, જૂના પેપર, જૂના રિપોર્ટ બધું લઈને જાઓ. આ ત્રીજી વસ્તુ.
ચોથી વસ્તુ સિક ડે. સિક ડે એટલે શું કે બાળક કે તમે માંદા પડો ત્યારની વસ્તુ. સિક ડે થાય ને એટલે બોડીમાં હોર્મોનલ રિસ્પોન્સ આવે ને શુગર વધી જાય. સો માંદા પડી ત્યારે કીટોન બનવાની શક્યતાઓ ડબલ ત્રબલ થઈ જાય. સો ત્યારે પાછું એક વખત ડૉક્ટર પાસે જઈ આવો, ભલે તમે મહિના પહેલાં દેખાડ્યું હોય, એવું નથી કે ત્રણ ત્રણ ચાર ચાર મહિને જ બતાવવું, વચ્ચે બી જરૂર પડે તો જવું જોઈએ. ત્યારે એક્સ્ટ્રા ઇન્સ્યુલિન બી આપવા પડે, મે બી શુગર મોનિટરિંગ દિવસમાં છ સાત વાર કરવું પડે. આ ચોથી વસ્તુ. અને પાંચમી વસ્તુ રેગ્યુલર કોમ્પ્લિકેશન સ્ક્રીનિંગ. સ્ક્રીનિંગ એટલે શું? જે આપણે અપુલભાઈને બધા કરે છે કે ભાઈ અમુક અમુક ટાઈમે બોલાવે ને તમારા દસ પંદર રિપોર્ટ કરાવે, એને અમારી ભાષામાં સ્ક્રીનિંગ કહેવાય, કે જલ્દીથી વહેલી તકે પકડવું. એટલે તમારા ડૉક્ટર તમને કહેશે કે અમુક એજ સુધી ત્રણ ત્રણ મહિને, પછી વર્ષે વર્ષે જે બધા રિપોર્ટ કહેતા હોય છે કિડનીના, યુરિનના, થાઇરોઇડના, આ છે તે છે, બધા આ કરાવવું જોઈએ. સો આ પાંચ વસ્તુ કરશું તો આપણે જે નેફ્રોપથી છે, આંખના પડદાની રેટિનોપેથી છે, આ બધાને આપણે ડીલે કરી શકશું અથવા તો ટાળી શકશું. અમારા ઘણા દર્દીઓ એવા છે કે જે મોટા થઈને ખુદ ડૉક્ટર બની ગયા છે, ખુદ પરણી ગયા છે અને એને એવો કંઈ મેજર વાંધો નથી. સો એ બધાનું મૂળ આ એજમાં છે, જે બાળકોની એજ છે, જ્યારે નિદાન થાય ત્યારે વધારે ધ્યાન રાખવાની જરૂર છે. જો ત્યારે શુગર કંટ્રોલ બરાબર હશે તો ભવિષ્યમાં એને વાંધો નહીં આવે. એટલે એવું નથી વિચારવાનું કે આપણું તો બાળક નાનું છે, હજી તો આને કાંઈ ન જ થાય, પણ જે ભવિષ્યમાં થવાનું છે એના મૂળ આ એજમાં બરાબર થવાના છે, મૂળ આ એજમાં હોય. એટલે આ એજમાં જેવો શુગર કંટ્રોલ કરશો. બીજી વસ્તુ એક હેબિટની છે, જેવી પહેલાં હેબિટ પાડશો ને એવી જ પછી રહેશે. પહેલાં તમે નહીં માપો ને પછી કોઈ ડૉક્ટર કહેશે કે ના હવે માપો તો એ તમને જ મજા નહીં આવે. એટલે પહેલેથી એવી જ હેબિટ રાખો કે દિવસમાં ત્રણ ચાર વખત ઓછામાં ઓછું, મે બી બે ત્રણ વખત માપો. જેડીએફ એના માટે ગ્લુકોમીટર, સ્ટ્રીપ્સ બધું પ્રોવાઈડ કરે છે, આપણે ખાલી માપીને ડૉક્ટરને બતાવવાનું છે. સો આ પાંચ વસ્તુ કરીશું તો ડેફિનેટલી આપણે બધા જીતી શકશું, નેફ્રોપથીને ટાળી શકશું. Thank you આના માટે, અને હવે આપણે આગળ ચાલીએ.